પણ છતાંય બી અમને આજે આ દિવસ અમારા માટે એક કાળ બનીને તૂટ્યો છે બેન.
જો એમનો કોઈ પીછો કરતો તો એવી પણ એમને શંકા હતી ત્યાં કચ્છમાં, અને એમની પાસે રિવોલ્વર પણ હતી, તો ક્યાંક ને ક્યાંક એમને ડર હતો કે એમની સાથે કંઈક.
એ બધું એમણે બધું જે આ ધમકીઓને મળતી હતી એટલે એમણે પોતાની સેફ્ટી માટે રાખી હતી, કારણ કે આજે પોતાનો સૌનો બચાવ તો હર કોઈ વિચારે. આજે સામાજિક અને આટલું મોટું પરિવાર લઈને બેઠા હોય તો બધા માણસને બધું ચિંતા હોય અને એ પોતાના બચાવ માટે રાખી હતી, જે એમને બચાવી શકી નહીં.
મનીષા ગોસ્વામીની વાત કરીએ તો સમાધાન બી થઈ ગયું હતું, તમે એમનું નામ કર્યું છે, નહીં ધમકીઓ કે કંઈક આવતું હતું, ફરી તમારી જોડે કોઈ બ્લેકમેલિંગ કે એવું કરવાનું ચાલુ કર્યું હતું?
બેન, એ બધું મને નથી ખબર, એ એમને ખબર, એ જાણે. અમને ઘણી બધી વસ્તુની મને ખ્યાલ નથી અને શું વાત છે શું નહીં ખબર નથી, પણ એ ઘણી વખત શંકા વ્યક્ત કરતા હતા કે બેટા સાચવીને રહેજો, સાચવીને રહેજો. તમે કે હા કે હું બી સાચવીને ચાલુ છું એમ.